બરોબર છે તારી વાત. 5 રૂપિયાની વાત. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાને સ્વાગત છે ને અમે જઈએ છીએ બસ બટી ધબધબટી આમ આમ જઈ છે તો બિના રહેજો. આમ જઈ છે મારા હાળી પાસે જાવ. હાલો ને તમને હું સોખટ કે આ બ્લેન નો કરે ને બેનની સોખટ પકે હું છે ને મારા હાળીને તેડવા જાઉં છું. તો બિના રહેજો. ધબધબટી બરોબર મજા આવી. ચાલો મિત્રો, બધા ચા પીવા. બસ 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 બસ.
પીવાનું હે કે પીવાનું છે? એની વાટકું લેતી આય. છા છા.
એકલા એકલા.
તમે બી કઈ એક ખાડી દેવું લે.
એ ખાટલે બે હતા બેઠા.
ન બેહાડતી.
નહીં, તે બે હતા તો ન હોય કોઈ. મેં ભાડ્યું તો ને તારા બા હેઠા બેઠા તો. હલા હલા, ઉતર ઉતર ઉતર.
આઈ તો બેહે ને લે.
એલા. જો બધા બેઠા છે. હાલો દોડો, જાવું કે કોણ દોડો? હાલો. એટલે અમે જઈએ છીએ દરિયામાં જઈએ છીએ અને એટલે મારા હાળીને લેતા જઈએ હારવાર, એટલે કે ભાગ્ય અમે એમ. તો અમે લેવા આવેલા છીએ ને આ છે મારા હાળી. તમે જો કે ઘણા ખરા ઓળખતા થશો કા? બરોબર છે, ઓળખે તો ખરા જ તે. તો અમે દરિયામાં જઈએ છીએ. હા, વાહ વાહ. અને ટૂંક સમયની અંદર મારા હાળી અમારા ઘરે આવશે, પછી અમે દરિયાના વીડિયો બનાવીશું મસ્ત મજાના. પણ કહેવાનો એવો પ્રોબ્લેમ થોડોક મુશ્કેલી પડી. આજ અમે લેવા આવ્યા ને તો ગાડીમાં સામે એમ તો નથી હે.
પાંચ જણા તમે આવ્યા તો હું થોડી સામે એમથી થોડી છું.
બરોબર છે. એટલે સાચી વાત છે. તો એટલે આમ છે તો નહીં. હવે જોવું પછી હવે કંઈક બીજો ફેરો મારી દે હું. તમે શું ચિંતા કરો, તાર થઈ ગયા કે પણ લે તો તૈયાર થઈ જાઓ, પછી લેતા જાઓ ગાય ગાઓ હો ને.
ડન.
ડન. ઓહો, મસ્ત બે પૂકી જતો. આ મસ્ત અમારે છે ને લઈ જાવો છે ને તળાવમાં આખો છે, પછી બહાર ધબધબાટી ભાડે આપે ને આવડા મસબાવાળા. તો પૂછવું છે મારે મસબાવાળા.
પાણી ભરાઈ ગયું આમાં. બધે કચરો આવ્યો.
આ મસબો તળાવમાં હોય તો કેમ હાલે એમ મસ્ત હાલે કે કેટલા જણા? ત્રણે ત્રણ છ ને એક આખો વાળો, સાત જણા આમી જાય બોલો આમાં. તો અહીંયા તો આમ જો અમે કોળમાં આવ્યા, કોળમાં આવ્યા તો અહીંયા કોઈ વસ્તુ કાંઈ છે નહીં.
ઓય.
અને એક મસબો જો અહીંયા બલૂન પીડ્યું છે નાનું એવું, તો ધનજીભાઈમાં જો અહીં. લે લે વાહ. તો એનું મશીન ત્યાં છે.
મસ્ત હે.
મસબો હું તો કહું હું મસ્ત હે, મને તો મસ્ત ગણ્યો નહીં, મસબાને ગણી લીધી. હું બટુ માસી તેડી તાર મમ્મી પાસે જાવું.
કેમ હાલે તો? ટીપુક ટીપુક ટીપુક. હાવ નાની એવી દેખાતી નહીં, મોટી થા જરાક, મોટી થા. હા, હવે હવે દેખાણું તો આ ભાઈ એટલી એટલી હાલતી તો દેખાય એવું છે.
હવે મોટા થઈ હવે મોટા થઈ ગયા પણ ખાવા આવી આઠમની મધરાત ગોકુળમાં યાર મળ્યો યાર મન મોહીને રમજો રહડે હારે રમે કાન રાધા.
અમારે ફાઇનલી તો ધનજીભાઈ પૂગી જશે શંકર ભગવાનના મંદિરે, પણ હવે દરિયા કિનારે શું છે કે પાણી બહુ સડ્યું છે અને થોડાક વર્ષો કદાચ એ જાય. મંદિર જૂનું હતું ને પેલાનું એ વિખાઈ ગયું છે, એટલે એમ તો આપણે કઈ ગયા તો પડી ગયેલું છે. મંદિર બહુ મસ્ત હતો ભાઈ, સાચી વાત છે, મસ્તી નહોતું પણ હવે વિખાઈ ગયું છે. ઓલા પણ હતો નાલી ભાંગીને અહીંયા વહી આવશે પાછું, અહીંયા ને અહીંયા છે એમ નહીં સમજતા. ઓલા પણ હતું નાલી અહીંયા વહી આવશે અને ઓલા 4 ફૂટા ઉભા રહેલા છે, બાકીનું ઘણું ખરું તો પડી ગયું. ઓકે,
શ્રાવણ મહિનો છે તો શંકર ભગવાન મંદિર આવ્યા તો દર્શન તો કરવા જ પડે, તો દર્શન કરી લઈએ.
હા બરોબર છે, વાત સાચી. મિત્રો ફાઇનલી છે ને બે બેની આજ તો બહુ ધબધબાટી ભોળાનાથની પૂજા કરી. બોલો એ એમ છે ને, વાહ વાહ વાહ, તમને બેને હારા વર મળે.
ભોળાનાથની પૂજા તો કરવી જ પડે ને. પેલા અમે વ્રત રહેતા તારા અહીંયા કેટલી પૂજા કરવાના આવતા, તો કાયમ આવવાનું.
હા એવું છે તો અત્યારે
લગ્ન પછીના પહેલી વખત આવ્યા.
એ લે, વાહ સરસ.
પહેલી વાર જ આવ્યા. નકર આ શ્રાવણ મહિનામાં આખો મહિનો આવતા.
હા
અને આ જાય આટા મારે છે, પ્રસાદી ખાઈ ગા. લાવ લાવ પ્રસાદી લાવ. પ્રસાદી આપી છે ઓલા દાદા એ બધા એને, તો પ્રસાદી ખાઈ લઈએ.
મમ્મી મને તો ખાજે બોલા.
તમને કે
આમ જો પણ ઓલા પારે કેવો મસ્ત.
આમ કીધું, ઓય આમ કીધું,
હા હા હા
એ માવા ખાઈ ખાઈ પીરા થઈ ગયેલા, માવા શરૂ કરે લાગે સોરાય સોરાય.
લે માવ તો કઈ ના ખાતી, મારા હાથ પીળા થઈ ગયેલા છે બે, તમારે બધાને ધોળા છે.
જય હનુમાન દાદા. બધા મિત્રો દર્શન કરી લે હનુમાન દાદાને. કેમ નહીં નહીં હો.
હું શું કરી લઉં? એટલે પણ મૂકી આવું.
જય કાળ ભૈરવ દાદા, બધાની રક્ષા કરજો ને હંધાની પેલા મારી કરજો. વાહ, હવે કાંઈ ન ઘટે, હવે રક્ષા થાય. હાલો, બસ બસ,
ઉભો રહો.
એમ નહીં, આમ આમ બસ, આમ આમ.
ઓલું વગાડું, ડમરું વગાડું.
નહીં હો ભાઈ. તો મિત્રો, ફાઇનલી તો આમ કેટલું બધું ઊંચું છે કે કોઈ વાત ન પસંદ, કોઈ સીમા ન હોય એટલું ઊંચું ચડી જાય. મીઠા પગીચે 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 વાકો સુક વાકો સુક ઉઠે તાલી ત્યાં ચડી જાય. હા, એ તો માથે તો હજી પાછું એટલું ભેખાડું છે. તો સાવનમાં મંદિર હજી માથે છે. આ કાળભૈરવ દાદાનું મંદિર છે ને, ના અમે આવ્યા છીએ. અને અહીંયા પાણી પીવે એટલે બોલો આવડા એ કે ઘરે જઈને પીવાનું એમ કીધું, ઘરે જઈને પાણી પીવાનું છે એમ કે અહીંયા નહીં પીવાનું એમ. ચલો તો
મેં કીધું પાણી એમાં પૂરું થઈ ગયું.
એવું છે.
મિત્ર, અમે દર્શન કરીને થઈ ગયા કા? અહીં કેવું મસ્ત ને કા?
બરાબર છે.
બહુ મસ્ત ને બહુ મજા આવે.
મજા આવી છે. બીક લાગે એવું છે પછી.
એને મજા આવે.
મજા આવી જાય, આશીર્વાદ છે. એ બેહી કેમ ગયા?
ખાવા. ભૂખ લાગી બહુ.
લે બોલ, સામાન કોઈ બરફ ખાયેલા આવા વાદળાનો એટલે.
રખડીને ગરમી લાગે. આમ બધે રખડવા જાય ને દેખાડામાં ને બધે.
હા,
તો હજી જાહે પપ્પા, આમ તો હજી જરા.
એવું છે. અમે ઓલા આપણે જ્યાં ને હાલીને ભીગા થાકી જાય એટલે બરફ ખાવાની ઈચ્છા થઈ જ ગઈ છે આને ને આને તો વધારે ચલી છે. પણ હવે આપણે બાનું આનું ગાડી એવું છે કા.
માલા બે.
એક માલો, એક તાર બેન નો સાથ દે.
તો એવું છે.
એ વાંધો નહીં, લે.
હું વાંધો નહીં હવે.
બરોબર છે તારી વાત. 5 રૂપિયાની વાત કરીને પછી દાંત કાઢે. તો મિત્રો, ફાઇનલી અમે છે ને ગ્લાસ નાખવા આવી જશે કોટડામાં. આવડે આ દુકાને મસ્ત ગ્લાસ નાખે છે, મફતના ભાવમાં નાખી દે ગ્લાસ. બોલો, અત્યારે તમે બધા નાખવા આવજો બટન તબ બટ. આવો આવો, તમારે બે બહેનોનું સ્વાગત છે.
રખડી રખડી ધરાઈ ગયા.
એટલે કહેતા ને અમે છે ને રખડવા જાય ને તો રખડી રખડીને ધરાઈ ગયા.
ધરાઈ ગયા.
હા હો, પણ હું તો હજી ભૂખો ને ભૂખો જ છું.
હું નો ધરો.
તમે ન ધરાવ, તમે ના આવો એટલે તમને ખબર જ પડી જાય. તો ડાલો થઈ ગયો ભગવાન.
ના તો તરત ધરાઈ ગઈ.
ના તો ખબર છે ને, ભલ ભલા ધરાઈ જાય તરત તરત. એસી સેકન્ડમાં વાર જ ન લાગે. આના કામ જ એવા અઘરા અઘરા કા હોય ને.
અહીંયા હું તમારા પેલા.
એટલે કાંઈ વાંધો ન, લો હવે જઈએ ઘર બાજુ.
હા, કરો તને તને મારે તો.
બસ ધનજીભાઈ, બસ બસ બસ. કેમ મજા આવી ગઈ બધાને? ફાઇનલી અમારે હાળીએ ગાડી લીધી છે ને અમે રે આ ગાડી લઈને આવે. અમે ટુ વ્હીલમાં જગ્યા નથી કે.
મારી ગાડી આવે, હજી આવે છે.
એવું છે? હા,
આ મારા બ્રધર.
તમારા ભૈયા. કાંઈ વાંધો નહીં, હાલો હાલો ભાઈ. તો એક ગાડી દૂધ લેવા ગયેલી છે, આવી ગાડી બીજી નવી છે ને એ પછી આ મારા હાળી છે ને એ ગાડી લઈને આવશે. અમારી ઓલી ટુ વ્હીલમાં જગ્યા નથી કહેતી, તો આ ગાડી લઈને આવશે. અને આવો છો ને? વાહ વાહ. વિચાર એમ થાય કે આ ગાડી લઈને કદાચ ને મારા હાળે આવે ને તો આપણે તો દરિયામાં પેચલ આવી દરિયામાં જવું હોય ને તો આ ગાડી ગમે ને વી જાય તો દરિયામાં હું તો બહ બાટીને દબદબાટી માહિલા પકડો લઈને જાઉં. એ બાદોમાં મીંદડાવ. હા, જો ગાડી આવી છે હવે આવડાની. એ તો તમે આગળ જોઈ ને વિડીયામાં છોકરા એમ તો કરતા ને એ. તમે માછલા બધા ભડકાવી ગયો અમારા દરિયામાં, એટલી તો ગાડી ગજવાડો. આ તમારી છે એમ ને? કાંઈ વાંધો નહીં, એ લઈ લો. હાલો
One by one, billion by billion, been holding up half the sky. Raise your hand if you're ready and willing.
મહેમાન, હવે નીકળીએ છીએ, એમ જઈએ છીએ ઘરે. ઓય, આવું કે તમારે?
પાંચ જણા આવ્યાનું અત્યારે ગાડીમાં હમાયતા
ના, અત્યારે નો સમય. હાચી વાત છે.
તો પછી
તો કેદી આવીશો પાછા?
તમે લેવા આવો તો
તો કાલમાં આવી, કાલમાં.
કાલ તો પમદી ફોન કરજો.
ઓકે, સારું. આવવાનું છે કે
આવું હાલો ને.
રોકાવું તો તાર રોકાઈ દા.
હવે આવું તમારે
લે, નહીં નહીં, તારે જવું કોણ થાય? રોકાય નહીં.
એટલે ભાઈ રોકાઈ દે હો.
તે પર રોકાઈ દા. મને રોટલા કરતા આવડી જ ગયેલું છે તો આવું ને.
તો મિત્ર કોમેન્ટ કરજો, રોકાઈ જાવ, ફટાફટ કોમેન્ટ કરી દો તો તમને ખબર પડે.
એટલે બરોબર છે, જલ્દી કોમેન્ટ કરો બધા તો ખબર પડે કે એન બેન ના ઘરે રોકાય કે. એટલે કે એના આમ તો તારું ઘર નો કહેવાય હો, આનું ઘર નો કહેવાય ને, નો કહેવાય તો ઘરે દાંત કાઢે. હવે તારું ઘર આ નથી હો, હવે મારા હારાનું ઘર થઈ ગયું. આ
જેનું એ રોકાવે તો ખરું કે.
ફાઇનલી મેં છે ને મારા હાલીને તેડવા આવ્યો, પણ મારા બેટા એટલા બધા ગાડીમાં તો કઈ સામે તો નહીં જ, તો પાકું હતું તે હવે પાછા ખાલી ખાલી ભાગી છે ને. બાકી 2 દિન અંદર હું લેવા આવવાનો છું પાછો. તો કાલ જાવ કે પરમ દિવસ જાવ એમ તમને હવે દરિયાના આપણે વિડીયા બનાવીએ છીએ મસ્ત મજાના. તો તમે આ વિડીયો તમે નિહાળો એમ દરિયાના વિડીયા નિહાળજો અને દરિયાના વિડીયા નિહાળો ને એમ આ વિડીયો નિહાળજો. વિડીયો ગમશે તમને. અમે થોડીક મહેનત કરીશું તમારા માટે. ગાય આમ જો કેવડું મોટું સકર નાખ્યું આવડે યાર, દેશી જુગાડ કર્યો ને હાથી લકડું આકવડ છે, પણ હવે ભાઈ મારા દીકરા બે. હા, મજા આવી જાય બન છે. તો મિત્રો ફાઇનલી અમે વીએફસી કોટડા જતા મારા હાળીને લેવા, પણ મારા હાળી હવે 2 દિવસ પછી આવશે. એટલે કે
એને બે દીનું કામ હતું એટલે આવ્યા નહીં. બે દી પછી આવી છે.
હા, અને ગાડીમાં હાઈમાંની બેગ તો પાછું ઈ જ તે મારો બેટો મને અહીંયા નહોતું કે
અને અમે પાંચ જણા હતા તો કઈ બધા હામી.
પેલા હું છે ને એમ લાવતો, પણ હવે થોડુંક વધારે કોને ખબર કે એકાદું પાછું વધી ગયું લાગે, કઈ રામ જાણે એ નોરું. બાકી આપણે લાવતા નહીં એમ તો હવે કેમ ન હાની ટ્રાય તો મારી એક, પણ કોઈને કહેવાય થોડું કે ટ્રાય મારી હેમાં નીચે ન લેવે. ચાલો તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો,
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં.
જય માતાજી, બાય બાય.
તો જય માતાજી, બાય બાય.